ખેડાના ડાકોરમાં આવેલ પુલ્હાશ્રમ સ્કૂલમાં જુનિયર કેજીમાં ભણતા વિદ્યાર્થી હસન અલીની આંખમાં ફેવિક્વિક પડી જવાની ઘટના બની છે. મહુધાના અલીણા ગામથી પુલ્હાશ્રમ સ્કૂલમાં ભણવા આવેલ વિદ્યાર્થીની આંખમાં ફેવિક્વિક પડી. વિદ્યાર્થી હસન અલીને ડાકોર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો, જ્યાં ડોક્ટર દ્વારા ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ અપાઈ અને બાળકની ડાબી આંખ ચકાસી દવા આપી બીજે દિવસે બાળકને તપાસ અર્થે બોલાવવામાં આવ્યો. તો બીજી તરફ બાળકની માતાને ઘટનાની જાણ થતાં માતા અલીણાથી આવી અને બાળકને જોયા પછી તેઓ બેભાન થઈ ગયા હતા, જેમને ડોક્ટર દ્વારા સારવાર આપી હોશમાં લાવવામાં આવ્યા હતા. તો આ મામલે સ્કૂલ મેનેજમેન્ટનો લૂલો બચાવ બહાર આવ્યો. તો બીજી તરફ સ્કૂલમાં ભણવા આવતા વિદ્યાર્થીઓની કેર રાખવાની જવાબદારી કોની તેવા સવાલ ઉઠી રહ્યા છે.
હું ડૉક્ટર આવિશા શાહ, અહીંયા ડાકોરમાં ઓફથેલ્મોલોજીસ્ટની પોસ્ટ ઉપર છું. સવારે મારી પાસે એક બાળક આવ્યું જેને આંખમાં ફેવિક્વિકની ઇન્જરી થયેલી હતી અને એની બંને આંખો ચોંટી ગયેલી હતી. એને તાત્કાલિક અહીંયા અમે સારવાર આપી છે. અત્યારે એને સાફ કરી અને દવા લખીને આપી છે. કાલે ફરીથી એને જોવામાં આવશે. અગર વધારે ઇન્જરી લાગશે તો એને આગળ રેફર કરીશું, નહીંતર અહીંયા અમે પ્રાઇમરી લેવલ પર ટ્રીટમેન્ટ કરીને બાળકને સારું થઈ જશે.
નિખિલ ભટ્ટ, Divyang News, ખેડા.